સંઘપ્રદેશ દમણના કલારિયાથી વાપીના વટાર સુધીના સાંકડા રસ્તાને કારણે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. બુધવારના દિવસે પણ સાંકડા આ રસ્તા પર એક કાર અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાતા કારમાં સવાર પતિ પત્ની અને એક નાના બાળકને ગંભીર ઈજા સાથે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. બુધવારના દિવસે સાંજના સુમારે વાપીના વટાર ગામમાં રહેતા નીરવભાઈ પટેલ તેમની પત્ની અને પુત્ર સાથે દમણ કામ અર્થે તેમની સની કાર નંબર GJ 15 CB 0150માં જઈ રહ્યા હતા, ત્યારે દમણની રિયો પેકેજિંગ કંપનીમાં માલની ડિલિવરી આપી કન્ટેનર નંબર GJ 15 AV 9785નો ચાલક જે દારૂ પીધેલી હાલતમાં વટાર તરફ આવી રહ્યો હતો, ત્યારે સામેથી આવી રહેલ કારને ધડાકાભેર ટક્કર મારી સીધો નજીકની કોતરખાડીમાં ખાબક્યો હતો. આ તરફ કારમાં સવાર નીરવભાઈ, તેમની પત્ની અને તેમના દીકરાને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક વાપીની જનસેવા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે બીજી તરફ દારૂ પીધેલા કન્ટેનરના ચાલકનો બચાવ થવા પામ્યો હતો. ઘટનાની જાણકારી ગ્રામજનોને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ગ્રામજનોના જણાવ્યા મુજબ દમણના કલારિયાથી વાપીના વટાર સુધીના સાંકડા રસ્તાને કારણે અનેક અકસ્માતોના બનાવો વારંવાર બની રહ્યા છે. આ વિસ્તારમાં સ્કૂલ કોલેજ આવી હોય ત્યારે સાંકડા રસ્તાના કારણે સ્કૂલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓના જીવ પણ જોખમમાં મુકાઈ જવા પામ્યા છે. સાંકડા રસ્તાને પહોળો બનાવવા બાબતે અનેકવાર નાણામંત્રી કનુભાઈ દેસાઈને લેખિત અને મૌખિક જાણકારી આપવામાં આવી હતી. હાલમાં જ નવા સાંસદ ધવલભાઈ પટેલનું પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હોય તેમ છતાં દમણ વટાર રોડ બાબતે કોઈ ગંભીરતા દાખવવામાં આવી રહી નથી. ત્યારે આગામી સમયમાં રસ્તો પહોળો કરવા બાબતે ગ્રામજનો 15 દિવસ બાદ વિરોધ પ્રદર્શન કરશે એવી ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
अपना दमन से अपना खाली करके ऑल टाइम सिलेबस अपना ऑल टाइम दमन से। रियो रियो अपना बसंत 111 777।
આ રોડ પ્રોપર રોડ છે કલારિયા ટુ વટાર, અને એ રોડ માટે અમે કનુભાઈ, જે આપણા નાણામંત્રી છે ગુજરાતના, એમને, ધવલભાઈ પટેલને ઘણી વખત અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ, આ રોડ છે જે કલારિયાથી જે વટારનો છે એની ઉપર વાપી પબ્લિક સ્કૂલની ઓછામાં ઓછી હજારોની સંખ્યામાં સ્ટુડન્ટ જાય છે અને બસ દોડે છે, પ્લસ વટારની બી બે સ્કૂલ આવેલી છે, એના બી સ્ટુડન્ટ જાય છે અને આવે છે. તો આ રસ્તો એટલો સાંકડો છે કે એમાં ટુ વ્હીલર સામસામે પસાર આજુબાજુથી થઈ શકતા નથી. તો એ બાબતે તમે સત્વરે અમને કંઈક પગલાં ભરો અને એમને એ રોડ થોડો પહોળો બનાવી આપો. એ માટે કેટલી વખત અમે રજૂઆત કરી. એમણે કીધું કે અમે આપેલો છે, આપેલો છે, પણ એ રોડ ક્યારે થશે? જ્યારે કંઈક આવું એક્સિડન્ટ થઈ જાય અને કોઈકનું મોતની આપણે રાહ જોવી?
આ શું યોગ્ય છે? અને સત્વરે આ રોડ પર પગલાં નહીં લેવામાં આવશે તો વટારના ગ્રામ્યજનો આનો પૂરેપૂરો વિરોધ નોંધાવશે, કારણ કે આ રોડ બાબતે સવાર સાંજ અહીંયાથી હજારોની સંખ્યામાં સોમનાથ પર કામદારો જાય છે અને એમને પણ તકલીફ છે. અમે બી અમારા છોકરાને જ્યારથી ઘરેથી જાય છે ત્યારથી કે બેટા, પેલો રોડ જોજો અને એને સાચવીને જોજો, કારણ કે અમને તો ખબર છે લોકલ છે એટલે. અને આજે બી એક્સિડન્ટ થયું છે, એ અમારા કુટુંબીજન છે, મારો ભત્રીજો છે, અને આ સામસામે એ લોકો ટકરાઈ ગયા, કારણ કે રોડ સાંકડો છે અને એક એક જણની મિસ્ટેકથી બીજાને મોત આવી શકે છે. તો સાહેબ, આ રોડ પર તમે સત્વરે ધ્યાન આપો. જ્યાં ઇલેક્ટ્રિસિટીનું મોટું બોર્ડ બી આવ્યું છે, જ્યાં ટેકનિકલ કોલેજ બી આવી છે, અને આ રોડ પર તમે પ્રોપર ધ્યાન નહીં આપશો અને આવા એક્સિડન્ટની આપણે વારે ઘડીએ રાહ જોશું તો પછી એ અમારા માટે બહુ યોગ્ય નથી. શું અમારે મોતની રાહ જોવાની? પ્લીઝ, સ્ટુડન્ટ, નાના નાના બાળકો, જે આપણે દેશમાં જોઈએ છે કે જ્યારે એક્સિડન્ટ થાય છે ત્યારે એકદમ મોહાપો મચે છે, તો સત્વરે આપણે તે પહેલાં જ આ પગલાં ભરવા જોઈએ અને જેથી કરીને રોડ પહોળો કરે અને ઇઝીલી બે ટુ વ્હીલર જઈ શકે. એટલી અમારી માન્ય કનુભાઈશ્રીને, ધવલ પટેલ સાહેબને અને જે પણ લાગતા લગતા અધિકારી હોય, જેમના હિસ્સામાં આ રોડ હોય, એ સત્વરે બનાવે, નહીં તો આજથી 15 દિવસ પછી વટાર ગામજનો આ રોડનો વિરોધ કરશે અને હડતાલ પર જશે.
વાપી ટાઉન પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા 18 વર્ષથી નાસતા ફરતા બે આરોપીઓને ગાજીપુર, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડવામાં વલસાડ એસઓજીને મોટી સફળતા મળી છે. અહેવાલ અનુસાર 24 સપ્ટેમ્બર 2006ના રોજ વાપીના રાતા પટેલ ફળિયાની સીમમાં કોલક નદીના પાણીમાં અજાણી સ્ત્રીનું ગળું દબાવીને હત્યા કરીને તેની લાશ કંતાનના કોથળામાં ભરવામાં આવી હતી. હત્યા પછી આરોપીઓ નાસી ગયા હતા. આ સ્ત્રીની ઓળખ ચંદાદેવી રાધેકિશન બલિસ્ટર રાય રાજભર તરીકે થઈ હતી. પોલીસ તપાસ દરમિયાન મૃતકના પતિ રાધેકિશન રાય અને તેના સસરા બલિસ્ટર રાય ગુનાના મુખ્ય આરોપી તરીકે પલાયન થઈ ગયા હતા. પોલીસે પપ્પુરાય ઠાકુરરાય રાજભરને 9 ઓક્ટોબર 2006ના રોજ ધરપકડ કરી હતી અને તેના નિવેદન મુજબ રાધેકિશન રાય, બલિસ્ટર રાય અને ઇશ્તિયાક ખાનના નામ ખુલ્યા હતા. છેલ્લા 18 વર્ષથી આરોપીઓ નાસતા ફરતા હોવાને કારણે ન્યાયાલયે સીઆરપીસી 70 હેઠળ વોરંટ જારી કરીને આરોપીઓને ફરાર જાહેર કર્યા હતા. વલસાડ એસઓજીની ટીમે વિવિધ આધારોથી માહિતી મેળવી આરોપીઓના સંબંધીઓ અને વ્યવસાયને લગતા લોકોની પૂછપરછ કરીને અને હ્યુમન અને ટેકનિકલ સોર્સની માહિતી મેળવી આરોપીઓને પકડવા માટે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન એએસઆઈ વિક્રમભાઈ મનુભાઈને આરોપીઓ ગામ લહના, પોસ્ટ ભવદરા, ગહમર, ગાજીપુર, ઉત્તર પ્રદેશ ખાતે હોવાની ચોક્કસ બાતમી મળતા પીઓ ઇન્સ્પેક્ટર એયુ રોઝના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર I કે મિસ્ત્રી અને એસઓજી સ્ટાફના એએસઆઈ વિક્રમભાઈ મનુભાઈને ઉત્તર પ્રદેશ મોકલવામાં આવ્યા હતા. સ્થાનિક ગહમર પોલીસની મદદથી આરોપી બલિસ્ટર રાય, ઉંમર વર્ષ 64 અને ઇશ્તિયાક ખાન, ઉંમર વર્ષ 48ને ઝડપી પાડવામાં આવ્યા હતા. બંને આરોપીઓને વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં વધુ તપાસ અર્થે સોંપવામાં આવ્યા છે. અત્યાર સુધી ત્રીજો આરોપી કૃષ્ણા રાજભર ઉર્ફે રાધેકિશન હાલમાં મધ્યસ્થ જેલ વારાણસી, યુપી ખાતે આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે. સરીગામ નજીક માંડા ખાતે બિલ્ડિંગના ખાળકુવામાં પડતા માસૂમ બાળકનું કરુણ મોત. સરીગામ પાસે આવેલા માંડા ગામમાં એક 8 વર્ષના માસૂમ બાળકનું બિલ્ડિંગના ખાળકુવામાં પડતા કરુણ મોત નીપજ્યું છે. આ હૃદયદ્રાવક ઘટનાને કારણે સમગ્ર પરિવારમાં માતમ છવાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગંભીર રીતે ઘાયલ થયેલા બાળકને તરત જ નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યું હતું. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી હતી. સામાન્ય પ્રજાના આશ્ચર્ય અને દુઃખને નિહાળતા ધારાસભ્ય રમણભાઈ પાટકર પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિનો સામનો લીધો હતો. આજે મોટી અષાઢી અગિયારસનો પવિત્ર પર્વ છે. મહારાષ્ટ્રના પંઢરપુરમાં મોટી અષાઢી અગિયારસનું અતિ મહત્વ છે. આજના દિવસે પંઢરપુરમાં મહારાષ્ટ્રીયન અને અન્ય સમાજના લોકો લાખોની સંખ્યામાં શોભાયાત્રા કાઢી ભજન કીર્તન, ઢોલ નગારા સાથે ભગવાન વિઠ્ઠલ અને રૂકમણી માતાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. સમગ્ર દેશમાં દરેક રાજ્યોમાં વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા મોટી અષાઢી અગિયારસનો પવિત્ર પર્વની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત સંઘ પ્રદેશ દમણમાં મોટી સંખ્યામાં વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમુદાય દ્વારા પણ મોટી અષાઢી એકાદશી નિમિત્તે ભવ્ય પગદંડી યાત્રા કાઢવામાં આવી હતી. આ પગદંડી યાત્રામાં વિઠ્ઠલ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. યાત્રામાં નાના બાળકોએ પણ ભગવાન વિઠોબા અને રૂકમણી માતાનો વેશ ધારણ કરીને ભાગ લીધો હતો. દમણના મરાઠી સાંસ્કૃતિક મંડળ દ્વારા દર વર્ષે અષાઢી એકાદશીએ પગદંડી યાત્રા કાઢવામાં આવે છે. દમણના ખારીવાડ ઝરીમરી માતાના મંદિરેથી વાજતે ગાજતે નીકળેલી પગદંડી યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને દુનેઠા પહોંચી હતી, જ્યાં ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભગવાન વિઠ્ઠલની પાલખી ઉંચકીને યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. તેમજ યાત્રામાં સામેલ તમામ વિઠોબા ભક્તો માટે અલ્પાહારનું પણ આયોજન કર્યું હતું, જે બાદ આ દંડી યાત્રાનું ભીડભંજન મહાદેવ મંદિરે સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવિક ભક્તો માટે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સહિત મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હોય ત્યારે સાંકડા રસ્તાના કારણે સ્કૂલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓના જીવ પણ જોખમમાં મુકાઈ જવા પામ્યા છે.
आज के दिन महाराष्ट्र की पावन धरा पर वारकरी दिंडी निकलती है, यानी विट्ठल भगवान पैदल यात्रा निकलती है और वो हर गांव खेड़े में से लगभग 400 400 500 500 किलोमीटर वो चलती है और आज के दिन विट्ठल भगवान पंढरपुर के मंदिर में वो दर्शन करते हैं सभी भक्तजन।
સાંકડા રસ્તાને પહોળો બનાવવા બાબતે અનેકવાર નાણામંત્રી કનુભાઈ દેસાઈને લેખિત અને મૌખિક જાણકારી આપવામાં આવી હતી. હાલમાં જ નવા સાંસદ ધવલભાઈ પટેલનું પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હોય તેમ છતાં દમણ વટાર રોડ બાબતે કોઈ ગંભીરતા દાખવવામાં આવી રહી નથી, ત્યારે આગામી સમયમાં રસ્તો પહોળો કરવા બાબતે ગ્રામજનો 15 દિવસ બાદ વિરોધ પ્રદર્શન કરશે એવી ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
इसी धरती पर हम दमन में हर साल आषाढ़ी अग्यारस पे ये यात्रा निकलती है हमारी और हम जरीबरी माता मंदिर होके और सुप्रीम तिरुपति होके हमारे ये दुनेठा के इस प्रांगण में शिवम मित्र मंडल और मोहिनी फाउंडेशन द्वारा हर साल हमें यहाँ बुलाते हैं और हमारे पालकी का ये लोग स्वागत करते बड़े धूमधाम से, बड़े आनंद उल्लास के साथ, बड़ी भक्तिमय वातावरण के साथ। भरत भाई एवं पूरा ग्रुप, कोकाटे साहब, पटेल साहब एवं पूरा ये जो ग्रुप है इनका शिवम मित्र मंडल एकदम हर्ष उल्लास के साथ स्वागत करते हैं या बुलाते हैं। हमें भी आनंद आता है या आकर हमें भी ऐसा लगता है कि हमारे दिंडी का महाराष्ट्र में हर जगह पे पड़ाव होता है, वो पड़ाव जैसे यहाँ होता है। हमें अच्छा लगता है कि हमारे दिंडी का पड़ाव इतने पावन धरा पर ही दुनेठा गांव के इतने होता है, हमें बहुत अच्छा लगता है। हम तहे दिल से भरत भाई और पूरा ग्रुप शिव मित्र मंडल कोकाटे साहब इनका तहे दिल से धन्यवाद करते हैं। मराठी सांस्कृतिक मंडल की ओर से आयोजित इस दिंडी का शानदार आयोजन पूरे दमनवासी इसमें भाग अभी भी ले सकते हैं, क्योंकि अभी ये दिंडी भीड़ भंजन मंदिर में जाएगी, वहाँ इसकी समाप्ति होगी, वहाँ महाप्रसादी भी होगी।
एकादशी अग्यारस एकादशी के शुभ पावन अवसर पर विट्ठल भगवान की पैदल यात्रा निकाली गई। हर साल की तरह ये साल भी दुनेठा यहाँ welcome gate Mohini foundation और शिव मित्र मंडल द्वार पे यहाँ पे बड़े धूमधाम से उनका स्वागत किया गया और हर साल की तरह जो इतनी बड़ी संख्या में भक्तजनों उसमें लाभ लेते हैं, उसके लिए मैं हृदय से धन्यवाद करता हूँ। और आने वाले दिनों में हर साल की तरह इस साल जो कार्यक्रम रखा, हर साल ऐसा कार्यक्रम रखेंगे और यहाँ पे हमारे तरफ ग्रुप के तरफ से हमेशा अपने नाना साहब है, उनकी पूरी टीम को हमेशा सहयोग रहेगा। और फिर से एक बार मैं विट्ठल भगवान की जय जयकार करते हुए आज के इस पावन अवसर पर सभी को शुभेच्छा।
સરીગામના રાજેશ રાઠોડ સામે જમીન પચાવી પાડવાની ફરિયાદ બાદ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ પોલીસે ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. સરીગામના મહ્યાંશી ફળિયામાં રહેતા રાજેશભાઈ ભગવાનભાઈ રાઠોડ અને યોગીની રાજેશભાઈ રાઠોડ વિરુદ્ધ બિલાડ સેલવાસ રહેતા અરવિંદભાઈ શંકરભાઈ પંચાલે ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ કાયદો અધિનિયમ હેઠળ ફરિયાદ કરતા વલસાડ પોલીસે રાજેશ રાઠોડની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બિલાડ પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ સરીગામ મહ્યાવંશી ફળિયામાં રહેતા રાજેશભાઈ ભગવાનભાઈ રાઠોડ તથા યોગીની રાજેશભાઈ રાઠોડ બંનેએ ભેગા મળી એકબીજાની મદદગારીમાં ઉમરગામ તાલુકાના કરમબેલા ગામ ખાતે અરવિંદભાઈ પંચાલની જમીનને ખોટી રીતે પચાવી પાડી પોતાની માલિકી ખોટી રીતે પ્રસ્થાપિત કરી હતી. તેમજ જમીનમાં લોખંડની કેબિન તેમજ નોટિસ બોર્ડ લગાવી દઈ ગેરકાયદેસર રીતે કબજો કર્યો હતો. જે અંગે જમીનના મૂળ માલિક અરવિંદભાઈ પંચાલે બિલાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા ઉપરાંત વાપી ડીઆઈએસપી ઓફિસ, વલસાડ જિલ્લા પોલીસ વડા કચેરીએ અને વલસાડ કલેક્ટર કચેરીએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ કરી હતી. જે અનુસંધાને લેન્ડ ગ્રેબિંગ એક્ટની ફરિયાદના આધારે રાજેશભાઈ ભગવાનભાઈ રાઠોડ તથા તેમની પત્ની યોગિનીબેન રાજેશભાઈ રાઠોડની વિરુદ્ધમાં વલસાડ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જમીનના મૂળ માલિકની જમીનમાં કોઈપણ પ્રકારની સરકારની મંજૂરી કે સહેમતિ વિના ગેરકાયદેસર રીતે કેબિન તથા બોર્ડ લગાવી જમીન પચાવી પાડી કબજો કરનાર સરીગામના રાજેશભાઈ ભગવાનભાઈ રાઠોડ ઉપરાંત વાપીમાં નોટિફાઈડ વિસ્તારમાં એક ફ્લેટ પચાવી પાડનાર પવન ઉર્ફે પરેશ ઠાકોરભાઈ પટેલ સામે પણ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરી તેની પણ ધરપકડ કરી છે. જે અંગે મળતી વિગતો મુજબ વાપી ગુંજન વિસ્તારમાં આવેલ સૌરભ સોસાયટીમાં રહેતા નીરુબેન નરેશભાઈ રાયઠુઠાએ વાપી જીઆઈડીસીમાં ફરિયાદ નોંધાવી હતી કે LIG 1 ક્વાર્ટરમાં તેમની માલિકીનું મકાન છે, જેમાં પવન ઉર્ફે પરેશ ઠાકોરભાઈ પટેલ ગેરકાયદેસર રીતે મૂળ માલિકીની જાણ બહાર રહેવા લાગ્યો છે અને તેનું ભાડું ચૂકવતો ન હતો તેમજ મકાન ખાલી કરતો ન હતો. જે અંગેની ફરિયાદ બાદ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધી પવન ઉર્ફે પરેશ ઠાકોરભાઈ પટેલની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સરીગામમાં રાશિ લેબર યુનિયન, રાશિ લેબર સર્વિસ, રાશિ લેન્ડ ડેવલપર્સ, રાશિ એન્જિનિયરિંગ વર્કર્સના નામની પેઢીઓ ધરાવતા અને હાલ લેન્ડ ગ્રેબિંગના કેસમાં પોલીસે જેની ધરપકડ કરી છે તે રાજેશ રાઠોડ સામે નોંધાયેલ આ એક કેસ બાદ અન્ય વધુ કેટલાક લોકો પણ ફરિયાદ નોંધાવી શકે છે. સૂત્રોનું માનીએ તો રાજેશ રાઠોડે ઉમરગામ તાલુકામાં અન્ય કેટલાક જમીન માલિકોની જમીન પણ પચાવી પાડી છે. ધરમપુર તાલુકાના ભાંભા ગામે ધોળા દિવસે જીઈબીના કર્મચારીના ઘરે તસ્કરો હાથફેરો કરી ગયા હતા. મળતી માહિતી મુજબ આજરોજ ધરમપુર તાલુકાના ભાંભા ગામે રહેતા યોગેશભાઈ જીઈબીમાં ધરમપુરમાં ફરજ બજાવે છે. જેઓ આજરોજ સવારે 8 કલાકના અરસામાં પોતાના ફરજ ઉપર નીકળી ગયા હતા. તેમના પત્ની નલીનાબેન જેઓ આંગણવાડીમાં ફરજ બજાવે છે, તેઓ પણ સવારે 10:45 વાગ્યાના અરસામાં ઘરનો દરવાજો લોક કરી પોતાની ફરજ પર નીકળી ગયા હતા. ત્યારબાદ નલીનાબેન યોગેશભાઈ પટેલ આંગણવાડીમાંથી 3:30 વાગ્યાના અરસામાં પરત ફરી ઘરનો દરવાજો ખોલીને અંદર જોયું તો પેટી પલંગ ખોલી નાખેલી હાલતમાં અને સામાન વેરવિખેર કરેલા હાલતમાં જોવા મળ્યો હતો અને બીજા રૂમમાં જોયું તો કબાટ પણ ખોલી નાખેલ અને સામાન પણ વેરવિખેર હાલતમાં જોવા મળ્યું હતું. જેને લઈ નલીનાબેને ચોરી થયાની જાણ થતાં જ સામાન ચેક કરતાં સોનાના કાનની બુટ્ટી નંગ 2, ચાંદીની બંગડીની ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. જેને લઈ ધરમપુર પોલીસ મથકે અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
આજે સવારે મારા હસબન્ડે નોકરી પર ગયા 8 વાગ્યામાં. એ પછી હું 10:45 હું આંગણવાડીમાં જવા નીકળી. હું આંગણવાડીમાં ગઈ હતી, 10:45 નીકળી ગઈ હતી ઘરેથી. હું રિટર્ન 3:30 આવું છું. આવીને જોયું તો આગળનો દરવાજો લોક જ હતો. પછી અંદર જોયું તો બધું પેટી પલંગ કબાટ બધું ખોળખાળ કરેલું હતું. ઉપરનો દરવાજો જોયું તો તોડેલો હતો, પછી પાછળનો દરવાજો પણ ખુલ્લો જ હતો. મારા કાનમાંના બે જોડ અને હાથમાંની બંગડી છોકરીની ચાંદીની બે જોડ એ કબાટમાંથી.